તો જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને અત્યારે સવારના I think પોણા છ વાગ્યા છે અને આપણે રેડી થઈ ગયા છે જુનાગઢ જવા માટે. તો આજે થોડીક આપણે જુનાગઢની મુસાફરી કરીશું, કારણ કે તમને એમ થતું હશે કેમ જુનાગઢ, કારણ કે આજે આપણે કાયાકલ્પ હોસ્પિટલની વિઝિટ કરવાની છે માટે.
તો હોસ્પિટલ જવા માટે આપણે રિક્ષામાં બેસી ગયા છીએ.
તો ફાઇનલી આપણે જુનાગઢ અને કાયાકલ્પ હોસ્પિટલે પહોંચી ગયા છે, જ્યાં થોડીક હું I think દર મહિને ટ્રીટમેન્ટ કરાવું છું. બટ કઈ ટ્રીટમેન્ટ કરાવું ને એ આજે હું તમને નહીં બતાવું, બટ હોસ્પિટલની જે વિઝિટ છે એ આજે તમને ડેફિનેટલી હું કરાવી દઈશ. તો આ છે અમારી કાયાકલ્પ હોસ્પિટલ. તેરી ઝુકી નજર.
તો આ છે અમારી કાયાકલ્પ હોસ્પિટલનો નજારો.
તો finally I am done some treatment in the Kayakalp અને હવે પાછું ઘરે રિટર્ન જવાનું છે. તો બાય બાય.
તો હવે આપણે બસ સ્ટેશને જવાનું છે.
તો ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છીએ રાણા જવા માટે. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ.
કે રિક્ષા પડી એ કોઈ છે.
જો અમે તો હજી જુનાગઢથી આવ્યા હતા, અમારા રેખાબેન શોપિંગ કરવા નીકળી જાય છે.
સીધ જવાનું છે રેખાબેન.
જાવું છે પોરબંદર,
હું લાલી લિપસ્ટિક નથી લેવાની ને પૂજા?
ઈ જ લેવું છે.
લાલી લિપસ્ટિક ને
કઈ ખરીદી શોપિંગ કરવા જાવું છે.
હાલો જોઈએ કે કેટલી ખરીદી કરે હવે. હાલો આવજો. ચાલો પોરબંદરની ખરીદી.
હા, દઈ દે ને.
બીજું શું લીધું પૂજા?
કાંઈ નહીં, જો દાંતમાં બગાડવાને.
લિપસ્ટિક લીધી આપણે જો પૂજા બેને. લિપસ્ટિક તો વાલી ખેર જાય ત્યારે લઈ આવે કા ગૌતમ?
હા, મારા હાટું તો કાંઈ ન લાગે.
<laughs> તારી હાટું લઈ આવ્યા ને ઈ વડાપાવ <laughs> કે મારી હાટું કાંઈ ન લઈ આવ્યા. મેં કીધું તારા હાટું લઈ આવ્યા છે, વડાપાવ લઈ આવ્યા છે. બીજું કાંઈ નથી લીધું તો અમે? અરે અરે હું તો કેટલા બધા ગયા હતી, હુંડો એક ખરીદી કરી આવશે આપણી ભાષામાં કહીએ તો.
આ બે
ચપ્પલ ચપ્પલ ચપ્પલ
એને ચંપલ જ લેવા હતા.
આ જો આ
કેમાં ફસાઈ ગયા હતા રેખાબેન?
લીફમાં તારબાન, કુડલી, અણલી, દકુન, સંગીતા.
ક્યાં કેમ ફસાઈ ગયા હતા તમે આટલા બધા પણ?
એટલે લીફમાં કેટલા બાર જણા ભર્યા, બાર જણા ને એટલા ઠેલાની ઓલી ગાડી, લાંબી ગાડી ઉતરતી હતી ને એનો પેસેન્જર.
ઓહો હો, હા જો હવે ગામડાના માણસોને જો એ ખબર ન હોય કે લિફ્ટ હોય ને એક વેટ વેટ
મને તો એમ કે આ બે જ છે, એટલે કોઈને ખબર નહીં. હું ને લીલાબેન પગથિયે ચડીને ઉતર્યું અને અમે તો બેઠ્યું. હજી કાન આવ્યું, હજી કાન. લીલાબેન કહું તમે બેહો, હું જે આ લીફમાં હલવાની છે નહીં. ત્યાં ગઈ તો કોઈ ન રેલા. પછી તો ઓલો ભાઈ તો એને સ્ટેશનમાં કર્યો ફોન, સ્ટેશન માસ્ટર ને પોલીસ વાળાને કેટલા એટલે મારા કર્યું ભેગું. મેં તો
જો અમારા કે ગામમાં જાય ને એટલે માણસો ભેગું કરી દે અમારે કા રેખાબેન?
કેટલા પોલીસ વાળા
હે
પોલીસ વાળાને ઓલા લીફ્ટ ખોલવા વાળાને બોલાવ્યો ને ઈ બિચારો ધોળા ધોળ આવ્યો. એલા
તો અમને કહેવાય ને, અમને આવત તો મજા આવત ને, આપણે લોક બની જાત કા પૂજા આપણે.
તું આવ્યો બ્લોક હારો બને.
લોક ક્યાં ગયો? અમે હલવાઈ ગયા તો અમે શું કરત?
મેં કીધું નક્કી કોઈ નહીં હોય ને. ઓલો ભાઈ કે બેન કે અંદર હોય એની પાસે ફોન નંબર હોય ને તો ફોન નંબર દો, હું ફોન કરું કે પાંચ મિનિટ જાળવે રાઈડ ઓલું ન કરે. હું સ્ટેશન મેં ફોન ફોન તો છે, ફોન નંબર જ નથી મારી પાસે.
ઓહો હો હો,
પછી ચંદ્રિકાએ અંદરથી કર્યો તો અલ્પાને ફોન, પણ અલ્પા બીજાને બધાને રામાને બધાને ફોન કરે તો વાર લાગે.
ઓહો.
અરે એ બહુ કર્યું.
જો અમારા ગામડાના માણસો જો લિફ્ટમાં જાય ને તો લિફ્ટ બંધ કરાવી દે એમ કે કારે
એટલે બાયણેથી પોલીસ વાળા બધા દબા દબી કે અંદર પાંચ મિનિટ ખોલ, બે દબાવો ને એક દબાવો ને હાવ
એક દબાવીએ તોય નો ખુલે, બે
પાછા.
એક દબાવ પણ કેટલું ઓર ભર્યું કલ્પેશ.
દબાવીએ તોય નો ખુલે.
ઓલી બાજુ તમે કેમ હલવાઈ ગયા હતા એવી રીતે?
ભાઈ અમે તો લાઈટ વહી ગઈ હતી ને એટલે હલવાઈ ગયા હતા હો. એ ભાઈ અમને ખોટા ખોટા ગામડાના ગોબા કરો માં.
ઈ કે પાછો એક ભાઈ હતો ને, મેં ભાઈ આમાં હલવાઈ તો બેન કે હું એમાં જ જાતો હતો ને, કે હું વળી નો ગયો સારું થયું ને.
અને
ઈ કે
આ જો ભાઈ ગામડામાં અવર એ ખબર ન હોય કે ઓવરવેટ લિફ્ટ થાય તો આવું થાય. અમાર તો ભાઈ ચડ્યા તો કે હોય એટલા ચડી જાવ કા
તાર બાને તાર બાને એમ કે મારો પગ દુખે તો હું લિફ્ટમાં જાઉં, જાવ જાવ હજી.
હજી લિફ્ટમાં જાઓ.
ના પેસેન્જર છે ઈ કે
જો આવું હોય અમારા ગામડાના માણસોને લિફ્ટમાં જવાની ખબર પડે, પણ એ ખબર ન હોય કે આ ભાઈ એક અમુક વેટ સુધી જ કરવાનું હોય. આ તો એ તો કરે પણ બધું હારે બકાલું લઈ લઈને ગયા હતી. રેખાબેન તમે એમાં નતા, તમે કાં ન ગયા અંદર?
ના હું નથી. મને ઈ મને એમાં છે ને મને ઈ હલવા જવાની બીક અને મને મુંજારો થાય, હું ન જાઉં.
અરે અરે રેખાબેન તમે હોત તો મજા આવી જાય. હું ને તમે ને બધા લિફ્ટમાં ફસાણા હોત. દાકો કે કે આવીને કે કલ્પેશ અમે તો બધા કે લિફ્ટમાં ફસાઈ ગયા એ કે.
ઈ તો આવીને ઓલું રિક્ષા ઉતરે તો બુકલા બુકલા ભાઈ કે કે બુકલા કે બુકલા ભાઈ તો દાંત કાઢી કાઢી. મેં કીધું તું તું એમ કે તો કોઈ નતું કહેવાનું, તું કેવા મીડિયા નથી કહેવા.
અરે
ગામમાં ખબર હતા.
હે કા
એવડી મોટી હતી, મેં લીધે કલ્પેશભાઈ.
તે લઈ લેવાય ને નથડી મોટી બધી. આપડે તો યાર બીજું હું ન્યા.
કેવડી અવળી બધી હતી.
પણ ઓલી જ હતી, તમારે નાખવા તો રહેતી નથી.
ઓહો હો એવડી મોટી. અમે તો આજે જુનાગઢ ફરી આવ્યા.
તો આ જો તમે જુનાગઢ.
ઈ હારું જુનાગઢ ફરી આ પોરબંદર લિફ્ટમાં ફસાઈ ગયા.
આમ તો ખરેખર એટલે હું ભૂલ કરી ગયો તો આજ થાકી ગયો, નકર તો આપણે બધા હરખી ના જતા. તમારી ભેગું મારે આવવાની જરૂર હતી, પણ ઘરે કોકને રહેવું પડે એમ હોય ને એટલે રહેવું પડે. જો મારા નવા ચંપલ પહેરીને તો પૂજાબેન હાવ આસમાનમાં ઉડે છે.
હા, એમાં નથી કાળા ઢગલા.
અરે પનોતી કહેવાય. આજે કયો વાત છે?
આ મોજડી કેમ લીધી વળી?
મોજડી મારી છે.
અંજુબેન હા બોલા
કલ્પેશભાઈ થઈ ગયું પેલા. તમે તો થોડા પી લીધી તો આ ફ્રીજમાં કોકની થોડા હતી હું પી ગઈ.
હાલે અંજુ, આ મૂકી દે ખોખા ને.
થઈ જાય આપને, થઈ જાય મોજડી, મોજડી થઈ જાય આપને. અંજુબેનની મોજડી
હાલે પાંચ ખીચડી હોય તો લે.
એક લાફો માર્યો હોય તો મુના હોય તો ઉતાર્યો.
આ ચાલ કોઈ હું
ચાલો હવે રસોઈ કરવાનો વારો. કા રેખાબેન?
હવે રસોઈ કરવાનો વારો, હું કરું?
ગમે ત્યાં ગામ ફરીને આવે પણ રસોડું ન મેકાય અમારે. કા
તો એમ રસોડું ન મુકાય, ગામ ફરીને આવી પણ રસોડું ન મુકાય.
ત્યાં ભેગું લઈ જાવ રેખાબેન, ત્યાં ભેગું રાંધી નો.
લિફ્ટની ઘોડે આવતું હોય તો લઈ જાય. હવે
ત્યાં હરગાઈ હોય તો બધું શું થાય તમારે લિફ્ટ ને.
ઈ તો વર્ગી.
રથ નથી જતો.
જો શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યા ધામ અક્ષત. તો ભાઈ જો આપણા ઘરે આ અયોધ્યાનું જે છે એ પહોંચી ગયું છે. શું છે રેખાબેન? આ
અયોધ્યાની પ્રસાદી છે.
પ્રસાદી.
અયોધ્યાની પ્રસાદી છે જે અમારા ઘરે ઘરે, જો કે સિંગલ પ્લોટમાં રાણામાં બધા એના ઘરે ઘરે પહોંચી ગઈ છે. તમારા ઘરે ખબર નહીં પહોંચી હોય કે ન પહોંચી હોય.
પહોંચી જ ગઈ હોય. ગામ ગાય કોઈ કોઈ હોય
તો ભાઈ આપણે ઉદ્ઘાટન છે જ અયોધ્યામાં, આપણે જવાની જરૂર હતી રેખાબેન.
ગયા તો થાતો અયોધ્યા તો ઉદઘાટન છે એમાં હવનમાં તો તાર ભાઈ કે એમાં મોટા આપણા જેવા બેહી ન કે એવા મોટા માણસો હવનમાં બેઠા છે.
અયોધ્યા આપણે જાત તો મજા આવી જાત. જોજી કે રેખાબેન કે આપણા જેવા કે બેહી ન હો ગયે કે આપણે વેલા મોડા મોટા માણસો થઈ જાઓ, બીજું શું.
અમારા બુડી ભાઈની જાત્રા કરવા ગયા ને એ અયોધ્યા જાય છે ને ઉદઘાટન મૂકી દે કોમ આવે
આપને ખબર નથી રેખાબેન, નકર આપણે પોરબંદર થી ચાલુ કરત પગપાળા જવાનું અયોધ્યા, કેદી પહોંચત આપણે.
તો જાતા આપણે કેવી પહોંચે. આપણે મહિનો અગાઉ હાલતું થવું પડે, બે મહિના
એક મહિનો અગાઉ હાલતા થાય ને ત્યારે આપણે કદાચ અહીંયા પોરબંદર થી અહીંયા ઠેઠ પહોંચીએ એમ કે.
બોલો ત્રણ દિવસ હાલ તો છે જેતપુર માટે પહોંચે.
હા સાચી વાત છે. અમારા ભોલાભાઈ છે એ રાણાઓથી રાજકોટ હાલી જાય છે. તો એ અમારા ભાઈ હજી બે ત્રણ દી માન પૂગ્યા છે અધ વચ્ચે, કેદી ત્યાં પહોંચે.
મેં તો શોખ બહુ લૂંટે નતા
મારા જો તો એટલું લઈ ગયા ભેગું થઈ ગયું હું ને
લિફ્ટમાં હતા એટલા ભેગા ચડી જાવ તો પછી એમ જ થાય ને આમ.
ઈ ઈ તો લિફ્ટમાં હતા એટલા તો ભેગા થઈ ગયા, પણ હેઠે એટલા માણા બધા મોટા મોટા બધા
સાહેબ લિફ્ટમાં
સાહેબો
અરે અરે
બાર જણા
લિફ્ટમાં બાર જણા.
બધા તમારા જેવા જશે ને?
હા
હમ તમારા જેવા નહીં, ભૂતા જેવા.
જો કલ્પેશભાઈ
ના એ તો જણું ને એવા હતા એને
છે ને, હે એક ગાર્ડ હતો, એક હિન્દી એક હિન્દી હતો, બીજા કોચી વાલીના ગાડીના પેસેન્જર હતા.
ગાડે ગાડીના પેસેન્જર.
અંજુ તું એ ફેંકી હતી?
હા
અરે અરે
અંજુ, દકુ, ચંદ્રિકા, તરબા
બધા પાછા હાવ હેવી બોડી વાળા જ હતા એમ કે. તો પાછા બધા હાવ હેવી બોડી વાળા હતા.
ક્યાં હવે લિફ્ટ નો શોખ નો રાખતા મારા જેવો.
અડધી કલાક અડધી કલાક લિફ્ટમાં તમે મજા કરી ને બીજું શું અહીંયા
હું મજા કરી. એક બાજુ ખોલે તો એક બાજુ તો પતરું આવે ને એક બાજુ ખોલે ને તો એક બાજુ દિવાલ આવે.
સારું ને બીજું શું અહીંયા લિફ્ટમાં હવે જાવું તો ખરા, પાછો કેદી લિફ્ટમાં જાવું છે?
જાવું ક્યાં?
હવે જાય ને
થોડાક દી પછી જાવ પાછું.
ચાહે બાપા, આ બધા અરખ પોદુડા છે, ફસાય તો એમાં જ મજા આવે એને. જા
રોવા તો કે કૌ દિક્કત થાય કે દરરોજ.
તાર બાપ કે કોક દીકર થાય દરરોજ ન થઈ. મેં કીધું દરરોજ ઠીક
અમારા કલ્પેશભાઈ ને કોક દિક્કત થયો તે પછી થતું જ નથી.
અમે એક ફેર લિફ્ટમાં ફસાઈ ગયા. અમે તો જો કે લાઇટ વાગી હતી એટલે અહીંયા બંધ પડી ગઈ હતી લિફ્ટ, અમે ફસાણા નતા એમ. પછી શું કહેતા હતા હેઠે ઉતર્યા અત્યારે પબ્લિક બધા સાહેબ ને બધા
કાંઈ નહીં
એવું પછી કઈ બોલે નહીં ને
બોલે તો વારો નીકળી જાય કે તો
સ્ટેશન માસ્ટર ને પોલીસ ને કર્મચારીઓ ને પબ્લિક ભેગું કરી દીધું કા હાવ.
પબ્લિક કઈ.
એવું લાગતું હતું કે કોકની હત્યા થઈ ગઈ હોય.
<laughs>